વનમાં હું જવાનો રે.
વનમાં વાઘ વરુની લાગે બીક, વનમાં નહીં જવા રે દવ.
ભલે મન વાઘ વરુની લાગે બીક, વનમાં હું જવાનો રે.
કે વનમાં નહીં જવા રે દઉં, જંગલમાં નહીં જવા રે દઉં. ઢીલા રાજા અટડા મેલો, કે વનમાં નહીં જવા રે દઉં.
આવાયટ મેલી જો ને રાણી, કે આવાયટ મેલી જો ને રાણી, કે વનમાં હું જવાનો રે.
કે વનમાં નહીં જવા રે દઉં.
અરે એવા માથના મુંગટ તમને સોંપો.
આજે માથાના મુંગટ સતી હું તમને સોંપું.
એ સોંપું મારા હૈયા તેરા માથાના મુંગટ સતી તમને સોંપો. એવા ગળ હળતા જામા સતી તમને સોંપો.
આજે જરખ સીનામાં સતી હું તમને સોંપું.
સોંપું રંગીલા મેલ, ગળ હળતી જામા સતી તમને સોંપો.
સપૂર્ણ રંગીલય મે હેવા મેણાના મારેલા અજમલ હાલિયા રે.
રે. એ હાલિયા એ.
રાણી રે રૂવે રે રંગીલા મેલ મારે. આજ પોપટ રૂવે રે હોના પિંજરે રે.
પોપટ રોવે રે હોના પિંજરે
અને મેના રાણી રૂવે બાડાડ દાસી મારા પોપટ રૂવે રે ઓના પિંજરે રે. રે આજ ઘોડા રે રૂવે રે ઘોડા મારે.
ઘોડા રે રૂવે રે ઘોડા હાર મારે.
ઓને હાથીડા રૂવે છે હાલાર દાસી મારા ઘોડા રે રૂવે રે ઘોડા મારે. રે આજ હાથા રે રૂવે રે હાથા વાણિયા રે.
હાથે રે રૂવે રે હાટ વાણિયા રે.
ઓને છોરે રૂવે ચારણ બાય દાસી મારા હાથા રે રૂવે રે હાથા વાણિયા રે.
થોડો થોડો લાવો પણ ગાવાનો લેજો મારા વાલા.
હરે જમાયા દશો માના દાયા પડી સાધુ તોય ઘેરે નો આવ્યા.
હરે આવો જ સોમાના જાયા, પડી ચાંદ તોય જમવાનો આવ્યા.
હરે જમાયા દશો માના દાયા પડી સાધુ તોય ઘેરે નો આવ્યા.
અરે મહન તેના કારણીએ રિહાણા, પડી ચાંદ તોય જમવાનો આવ્યા.
હરે મોહન આવી તું રાખો છો માયા, પડી સાધુ તોય ઘેરે નો આવ્યા.
અરે મહન આવી સુરાખો સો માયા, પડી ચાંદ તોય જમવાનો આવ્યા.
અરે મની મેલી છે ડાળ,
એ મનની મેલી છે ડાળ,
ઉપર ઓર્યા છે ભાત,
એ ઉપર ઓજા સેવાદ.
મોળી પીને પાપડ તળાવા, પડી સાધુ તોય ઘેરે નો આવ્યા.
હવે મોળી પૂરીને પાપડ તળાયા, પડી ચાંદ તોય જમવાનો આવ્યા.
હરે આવો જશો માના જાયા, પડી સાંજ તોય ઘેરે નો આવ્યા.
બે હાથ જોડે તાળી તો પાડો મારા વાલા, તાળ નો ગાવ તો કઈ નહીં. અરે પ્રભુ, એના કરણીએ રિહાણા, પડી સાંજ તોય જમવાનો આયા.
હવે મોહન આવી શું રાખે સો માયા, પડી સાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે આવી સુરા કો સો માયા, પડી સાંજ તોય જમવાનો આયા.
હવે મેં તો દીધો દૂધ પાક,
મેં તો કીધો દૂધ બાગ,
કે ભાતે ભાત ના તે શાક,
એ બાતે વાત ના જ જાગ.
કે મેં તો ભાવ કેરા ભજીયા તળાના, પડી સાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે મેં તો ફકીરા ભજિયા તળાયા, પડી સાંજ તોય જમવાનો આયા.
હવે જમાયા જશો માના જાયા, પડી સાંજ તોય જમવાનો આવ્યા.
અરે આવો જ સોમાના જાયા, પડી સાંજ તોય જમવાનો આયા.
અરે લાગો ગંગા જળ ધારી,
લાવો ગંગા જળ જારી,
તમે પીવો ને મુરારી,
એ તમે પીવો ને મુરારી.
તારા ભક્તો તો શરણો માયા આવ્યા, પડી સાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે તારા બાલુડા શરણો માં આયા, પડી સાંજ તોય જમવાનો આયા.
જમો જમો નંદજીના લાલ, પ્રભુ કેમ જમતા નથી?
એ જમો જમો હો નંદજીના લાલ, પ્રભુ કેમ જમતા નથી?
એ મારી સતીએ બનાવ્યા લાડુ પાંચ, પ્રભુ કેમ જમતા નથી?
એ મારી, એ મારી, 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 મારી સતીએ બનાયા લાડુ ચાર, પ્રભુ કેમ જમતા નથી?
એ હું તો લાવ્યો તો ગંગા જળધારી, કે પ્રભુ કેમ પીતા નથી?
હું તો લાયો છો ગંગા જળ જારી, કે પ્રભુ પાણી પીતા નથી.
હા પ્રભુ, ત્યારે હું આજે વિનંતી કરું, તમારો થાળ આરોગી લો. જો સબરીબાઈ ને બોર હેઠા કહે તો તમારો થાળ આરોગો હું વાંધો. હા પ્રભુ, નહીં જમો તો લ્યો.
ઓય ભગત, આ હું
હા પ્રભુને ક્યારો નો તો મારો થાળ નહીં રોકતા.
ભલામણા થાળ ખા કરી.
પાપી રે પૂજારી રે મુજને સમુદર ફેંક્યા.
અરે હા, આય દ્વારકાના નાથ, અખિલ બ્રહ્માંડના માલિક કાળિયા ઠાકર, આજ તારા નામ ઉપર મેં કાળા સમુદ્રની અંદર છલાંગ મારી છે. હો અરે પ્રભુ, જો મારી વારે નહીં આવો ને તો આજ પલવારની અંદર મારું પ્રાણ પંખીડું ઉડી જશે અને મારા મોતના નિમિત્ત પ્રભુ તમે બનશો. માટે મારી વારે આવજો. હે દ્વારકાના નાથ, અખિલ બ્રહ્માંડના માલિક કાળિયા ઠાકર, મારી વારે આવજો.
અરે હા, અત્યારે પાપી પૂંજારી મારા લાડીલા અજમલ ભગતને સમુદ્રની માલકોર ફેંક્યા છે. મારો લાડીલો અજમલ ભગત સમુદ્ર વલોવી વલોવીને હાવ થાકી ગયા. સમુદ્રનો પાટ ક્યાં છે? અત્યારે હું અજમલ ભગતની વારે નહીં જાઉં તો એમનું પ્રાણ પંખી ઉડી જાહે, એમના મોતનો નિમિત્ત હું બનીશ. માટે લાય સમુદ્રની વસે સૌ સોનાની દ્વારકા રસાવું, સોનાના ગઢ કાંગરા રસાવું. મારા લાડીલા અજમલ ભગતને મારું કર લંબાવું, કિનારે લાવું. અરે ધન છે તમારી જનતાને રાજન, ધન છે તમારી ધર્મને, ધન છે તમારી ભક્તિને. અરે હા રાજા, આ દુનિયાની અંદર મારનાર કરતા તારનાર ઘણો મોટો હોય છે. અત્યારે મારા શરીરની માલ પર રૂક્ષ્મણા અને સૂક્ષ્મણા નામની બે નારીઓ છે, એને મારા શરીરની બહાર કાઢું. મૃત્યુ લોકની અંદર સોનાની ઢોણી તો રૂપાના બેડા લઈ મારા ભક્તરાજને મારા મંદિરનો માર્ગ બતાવવા માટે લાવ્યો. રાણી રૂક્ષ્મણા બોલાવું. સૂર્યની સુંદરિયું કવસું હાંભળો, ઓને હાંભળો, ઓને હાંભળો, હાંભળો મારી વાત. સુંદરિયું રૂક્ષ્મણ હાંભળો ને, એ લઈ લ્યો નાલા ધોણી રૂપા બેડા રે, એ ગોમતીના ઘાટે હાલા જા.
સોનાના ઈંઢોણી રૂપાના બેડ લે રે. એ મારો લાડીલો ભગત બે ભાન પડ્યો રે હશે. એને લઈ તમે આવો મારી પાસ. ભગત બે ભાન પડ્યા રે હશે. એ સુંદરી તમારા પ્રભુજી પાણી મોકલે રે. ઓરે ગોમતીના તમે ઘાટે હાલ્યા જાઓ, સાંભળો એ મારા રૂક્ષ્મણા, આ તમારા પ્રભુજી પાણીડા મોકલે રે.
કાનાજીએ પાણી અમને મોકલ્યા, એ મોકલ્યા મોકલ્યા સરોવરની પાળ રે ઓ બેની મારા. કાનાજીએ પાણી અમને મોકલ્યા. એવા હોના લાઈ ડોણી રૂપા બેડલા,
એવા હોના રે ઈંડોની રૂપા બેડલા.
એ ભરવા મારે સમુદ્રના નીર રે ઓ બેની મારા. કાનાજીએ પાણી અમને મોકલ્યા. એવા કુવારે ઊંડાને સીસન ટુકડા, એ કેમ કરી પાણી ભરાય રે ઓ બેની મારા કુંવારે ઊંડાને શીશન ટુકડા. એવા ઘેરે રે જાજુ તો નણદી પૂછશે.
એવા ઘેરે રે જાટું તો નણદલ પૂછશે.
એ ગોરા દેવ કેમ લાગી વાર રે ઓ બેની મારા, ઘેરે રે જાજુ તો નણદી પૂછશે. એવા નાના બેન બોલાવે મોટા બેન આવજો. એ સરખી સહેલ તને બોલાવું છું યાદ, દોડી દોડી આય બેન કુવાને કાન. એ આવરે બેની આવ, એ તારું પડ્યું મારે કામ. સરખી સહેલ તને બોલાવું છું યાદ, દોડી દોડી આય બેન કુવાને કાન. નાના બેન બોલાવે મોટા બેન આવજો. એ આવો આવો સરોવરની પાર રે ઓ બેની મારા, નાના બેન બોલાવે મોટા બેન આવજો.
એ નાના બેન બોલાવે મોટા બેન આવ્યા.
એવા નાના બેન બોલાવે મોટા બેન આવ્યા.
એ આયા બેલી સરોવરની પાળ રે બેલી મારા. એ નાના બેન બોલાવે મોટા બેન આવ્યા. કાતોતી બેન અત્યારે શા માટે બોલાવ્યા?
પાણી ભરવા બેન હું લે બોલાવ્યો તને તો
પાણી ભરવા? લે
હું લે
તે તું કાંઈ શીસણ બીસણ તો લાવી નથી.
હું બેન ભૂલીને આવી.
એ હું નથી લાવ્યો, કેમ પાણી ભરશું?
હું કેમ કેમ
લે શીસણ તો હોય નથી લાવી, પાણી કેમ ભરશું?
તે આપણે સુંદરી નથી આધા કરીને પાણી ભરીને ઘેર જાય છે.
એ તારે ના સુંદરી ફડાય મારા હાવ વઢે.
તો હું ના રે ના. હા, હું બેન વટે આપણે અડી જઈ બેન.
તો તારે ના તને કુવામાં ધુબકો દાવો.
હું ના રે ના. અરે બેન, કોકના નળમાં પોપટ નીકળું બેન.
હે હારું તો હાલ પાણી ભરીને વ્યાજ આવી.
તો
એ પદરની પનારી તું છો મારી બેન જો,
પાદરની પાણી હારી હું મારી બેન જો,
યારે નગર ને કોણ એનું રાજવી.
કોઈ રે નગરને કોણ રાજવી.
એ નગર ના પૂછનાર તમે તો મારા વીર જો.
મારી બેન,
એ હામેલી નગરી દ્વારકા છે નામ જો. એવા રાજ રે કરે છે રણછોડ રાજા, એવા રાજ રે કરે છે રણછોડ રાજા.
અરે શું વાત કરો છો મારી બેન? દ્વારકા નગરી છે અને રણછોડ રાજા રાજ કરે છે.
હા મારા વીરા,
અરે હા મારી બેન, સમાચાર તો બહુ સારા આપ્યા છે. તમે પાણી ભરીને ઘેરે જાઓ, હું સીધો રાજ દરબારમાં જાઉં.
બહુ સારું.